તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, આજે એક ફેબ્રુઆરીના રોજ બદલાઈ રહ્યા છે આ પાંચ મોટા નિયમો, જે મિત્રો સામાન્ય માણસને જાણવા જરૂરી છે. એકલી ફેબ્રુઆરીથી નવો મહિનો શરૂ થવા જઈ રહ્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે એક ફેબ્રુઆરીના રોજ દેશનું બજેટ રજૂ કરશે. તેની સાથે જ નવા મહિનાની સાથે કેટલાક નવા ફેરફારો પણ થવા જઈ રહ્યા છે. આ ફેરફારોના કારણે આર્થિક રીતે સંબંધિત છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર જોવા મળતી હોય છે. તો શું પાંચ મોટા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે તેના વિશે આજે વિડીયોની અંદર વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તેમજ જો તમે અમારી ચેનલમાં નવા છો તો ખાસ મિત્રો Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ઉપયોગી તેમજ ખેડૂતોને લગતી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી LPG gas cylinder થી લઈને યુપીઆઈ ટ્રાન્ઝેક્શન તેમજ કારોની કિંમતો, બેન્કિંગને લગતા નવા નિયમો અને હવાઈ ઇંધણના કિંમતોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, જે સામાન્ય માણસના ખિસ્સા પર સીધી અસર જોવા મળી શકે છે. જેમાં મિત્રો સૌપ્રથમ નિયમ વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળશે. દર મહિનાની પહેલી તારીખે દેશભરમાં એલપીજી સિલિન્ડરની કિંમતો પુનઃનિર્ધારિત કરવામાં આવે છે. તે જોવાનું રસપ્રદ રહેશે કે બજેટના દિવસે કિંમતોમાં ઘટાડો થશે કે વધારો. અગાઉ એક જાન્યુઆરીએ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યાર પછી બીજા નિયમ વિશે વાત કરીએ તો યુપીઆઈ ટ્રાન્ઝેક્શનમાં ફેરફાર કરવામાં આવ્યો છે. National Payment Corporation of India એનપીસીઆઈએ કેટલીક યુપીઆઈ ટ્રાન્ઝેક્શન આઈડીને બ્લોક કરવાનો નિર્ણય કર્યો છે. એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી માત્ર અલ્ફાન્યુમેરિક અક્ષરોવાળી આઈડી સ્વીકારવામાં આવશે. જો આઈડી અન્ય કોઈ સ્પેશિયલ કેરેક્ટર સાથે હશે તો પેમેન્ટ ફેલ થઈ જશે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડ એમએસઆઈએલે મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે તેના વિશે અપડેટ મેળવીએ તો આજે એક ફેબ્રુઆરીથી તેમની કેટલીક મોડલની કિંમતમાં વધારો થશે. કિંમતોમાં રૂપિયા બત્રીસ હજાર પાંચસો સુધીનો વધારો કરવામાં આવશે. આમાં Alto K ten, S-Presso, Wagon R, Swift, Baleno, Grand Vitara જેવી કારોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો કોટક મહિન્દ્રા બેંકનો નવો ફેરફાર જાણી લેજો. કોટક મહિન્દ્રા બેંકે એક ફેબ્રુઆરીથી એટલે કે આજથી તેમના ગ્રાહકો માટે બેન્કિંગ સેવાઓ પર અમુક નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે. ફ્રી એટીએમ ટ્રાન્ઝેક્શનની મર્યાદા ઘટાડવામાં આવી શકે છે અને કેટલીક સેવાઓ પર નવી ફી લાગુ કરવામાં આવી શકે છે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ઓઇલ માર્કેટિંગ કંપનીઓના કિંમતમાં ફેરફાર જોવા મળશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે હવાઈ ઇંધણની કિંમતો સુધારે છે. જો એક ફેબ્રુઆરીએ એટીએફના ભાવમાં વધારો થાય તો હવાઈ પ્રવાસ મોંઘો બની શકે છે.